નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચ, વિષય અંગ્રેજી, Unit three, Travel Time, Part one. તેમાં એક્ટિવિટી વન, નીચેનું કાવ્ય સાંભળો, દોહરાવો અને ગાઓ. તો હવે આપણે આ રાઇમ છે એ ગાશું, તમારે પણ મારી સાથે ગાવાનું છે. The wheels of the bus go round and round, round and round, round and round. The people on the bus go up and down, up and down, up and down. The doors on the bus go open and shut, open and shut, open and shut. The horn on the bus goes beep, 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 beep. The baby on the bus says wah, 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 wah. The mummy on the bus says shh, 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 shh. હવે આપણે આ રાઇમ સમજીએ. The wheels of the bus એટલે કે બસના પૈડા, વ્હીલ્સ એટલે પૈડા, ગો એટલે જાય છે, રાઉન્ડ એટલે કે ગોળ, રાઉન્ડ એન્ડ રાઉન્ડ એટલે કે ગોળ ગોળ, બસના પૈડા ફરે ગોળ ગોળ. The wheels of the bus go round and round એટલે કે બસના પૈડા ફરે ગોળ ગોળ. Round and round, round and round એટલે કે ગોળ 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 ગોળ. The people on the bus એટલે કે બસમાં રહેલા લોકો, બેઠેલા લોકો. પીપલ એટલે લોકો, ગો એટલે થાય છે, જાય છે, અપ એટલે ઉપર અને ડાઉન એટલે નીચે. બસમાં બેઠેલા લોકો ઊંચા નીચા થાય છે. Up and down, up and down, ઊંચા અને નીચા, ઊંચા અને નીચા. The doors on the bus એટલે ડોર્સ એટલે દરવાજા, બસના દરવાજા. ઓપન એન્ડ શટ, ઓપન એટલે ખુલ્લું અને શટ એટલે બંધ. બસના દરવાજા ખુલ્લા અને બંધ થાય છે. Open and shut, open and shut એટલે કે ખુલ્લા અને બંધ, ખુલ્લા અને બંધ. ત્યાર પછી the horn on the bus એટલે કે બસનું horn. Beep beep beep, beep beep beep, beep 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 એટલે કે બસનું હોર્ન છે એ વાગે છે beep beep beep, beep beep beep. The baby on the bus says wah wah wah, wah wah wah, wah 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 એટલે બસમાં બેઠેલો બાળક, બેબી એટલે બાળક, બાળક છે રડે છે, વા વા કરી અને રડે છે. The mummy on the bus says એટલે કે બસમાં બેઠેલી તેના મમ્મી છે, માતા છે એ માતા છે એ કહે છે. હવે અહીં એક્ટિવિટી ટુ એ, તો તેમાં ચિત્ર જુઓ અને સ્થળોના નામ લખો. તેમાં તમારે અહીં ચિત્ર જોવાના છે અને સ્થળના નામ છે એ લખવાના છે. તો સૌથી પહેલાં પહેલું ચિત્ર જુઓ. પહેલું ચિત્ર શેનું છે? તો કે હોસ્પિટલ. તો ત્યાં લખો હોસ્પિટલ. ત્યાર પછી બીજું ચિત્ર, બીજું ચિત્ર શેનું છે? ગાર્ડન. ત્યાર પછી શાનું ચિત્ર છે? કે પોસ્ટ ઓફિસ. અને ત્યાર પછી છે સ્કૂલ.
હવે એક્ટિવિટી ટુ બી, તેમાં બસ જે જે સ્થળોએ ગઈ છે તે સ્થળના ચિત્ર છે અહીં આપેલા છે, આપણે તે જોઈએ. તેનો નકશો છે તે આપણે અહીં જોવાનો છે. સૌથી પહેલાં છે હોસ્પિટલ, પછી હોસ્પિટલથી બસ જાય છે સ્કૂલ અને પછી પોસ્ટ ઓફિસ જાય છે અને પછી જાય છે ગાર્ડન અને પછી રેલવે સ્ટેશન. તો આ જગ્યાએ બસ છે ફરે છે. હવે એક્ટિવિટી ટુ સી, હવે આપણે જોઈએ એક્ટિવિટી ટુ સી. તો તેમાં આપણે જોડીમાં કામ કરો, કયા સ્થળોએ કયા વ્યવસાયકાર મળશે, યોગ્ય રીતે જોડકા જોડો અને નીચે આપેલ જગ્યામાં વાક્ય લખો. હવે કયા સ્થળે કયા વ્યવસાયકાર મળશે તે આપણે અહીં એને યોગ્ય રીતે જોડવાના છે અને નીચે વાક્ય લખવાના છે. તો પોસ્ટમેન છે એ ક્યાં મળશે? તો કે પોસ્ટ ઓફિસ. તો ત્યાં જોડી દો, a postman is at the post office. પછી ફાર્મર, અ ફાર્મર is, તો ફાર્મર એટલે કે ખેડૂત. ખેડૂત ક્યાં મળશે? તો કે ખેતરે જ મળે. તો farmer is at the farm. ત્યાર પછી છે પોલીસમેન. પોલીસ ક્યાં હોય? તો કે પોલીસ સ્ટેશનમાં. તો આ ત્યાં જોડી દો, a policeman is at the police station. પછી અ ડોક્ટર is, doctor ક્યાં હોય? તો કે ડોક્ટર હોય હોસ્પિટલમાં. તો a doctor is at the hospital. ત્યાર પછી ટીચર, તો ટીચર ક્યાં હોય? તો સ્કૂલમાં હોય, તો ત્યાં જોડી દો, a teacher is at the school. હવે હવે આપણે વાક્ય લખીએ. A postman is at the post office. પછી a farmer is at the farm. ત્યાર પછી ત્રીજું, a policeman, a policeman is at the police station. ત્યાર પછી ચોથું, a doctor is at the hospital. અને last, a teacher is at the school. તો વિદ્યાર્થી મિત્રો, આવતા વિડીયોમાં આપણે એક્ટિવિટી ટુ ડી ભણીશું. જય હિન્દ, જય ભારત.